રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દિલ્હીમાં જિલ્લા ન્યાયપાલિકાના રાષ્ટ્રીય સંમેલનના સમાપન સત્રને કરશે સંબોધન. સુપ્રીમ કોર્ટના નવા ઝંડા અને વિશિષ્ટ ચિહ્નનું કરશે અનાવરણ. દેશમાં હવે વામપંથી ઉગ્રવાદનો ખાત્મો નક્કી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક સમાચાર પત્રને આપેલ ઇન્ટરવ્યુમાં કહ્યું, માર્ચ બે હજાર છવ્વીસ સુધી ભારત બનશે નક્સલવાદથી મુક્ત. અમારી સરકાર વામપંથી ઉગ્રવાદના આખા ઇકોસિસ્ટમને કરી રહી છે ધ્વસ્ત. દેશભરમાં રાષ્ટ્રીય પોષણ માસનો આજથી પ્રારંભ. તમામ માટે પૌષ્ટિક આહારની થીમ સાથે ત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે પોષણ માસ. કુપોષણ નાબૂદી આ અભિયાનનો ઉદ્દેશ્ય. ઉત્તરી આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશામાં બંગાળની ખાડી પર બનેલ દબાણને વરસાદની સંભાવના. ગુજરાત, મહારાષ્ટ્ર અને કર્ણાટકના તટીય વિસ્તારમાં હવામાન વિભાગે આપ્યું ભારે વરસાદનું એલર્ટ. રાજ્યમાં આજથી છ સપ્ટેમ્બર સુધી વરસાદની હવામાન વિભાગની આગાહી. સૌરાષ્ટ્રમાં બે દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતાને પગલે અનેક વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. રાજ્યમાં વરસાદના વિરામ બાદ રાહત અને બચાવ કામગીરી થઈ તેજ. સફાઈ અને આરોગ્યની ટીમો લાગી કામે. અસરગ્રસ્ત જિલ્લામાં યુદ્ધના ધોરણે રોડનું સમારકામ શરૂ. પાક નુકસાનીનો સર્વે ઉપરાંત મૃતકોને સહાય ચૂકવણી થઈ શરૂ. ઇઝરાયલ અને હમાસ વચ્ચે ત્રણ દિવસનો માનવીય સંઘર્ષ વિરામ. ગાઝામાં પોલિયોની બીમારી ફેલાયા બાદ આજથી સામૂહિક રસીકરણ શરૂ. ગાઝામાં છ લાખ ચાલીસ હજાર બાળકોનું કરાશે રસીકરણ. પેરિસ પેરા ઓલિમ્પિકમાં ભારતીય ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન યથાવત. પુરુષોના શોટપુટમાં આજે રવિ રોંગાલી પાસે મેડલની આશા. હાઈ જમ્પમાં નિષાદ કુમારનો ફાઇનલમાં મુકાબલો, જ્યારે રાકેશ કુમાર તીરંદાજીમાં પદકની આશા સાથે ઉતરશે મેદાન. બેડમિન્ટન, શૂટિંગ અને એથ્લેટિક્સનો પણ આજે મુકાબલો.